આણંદમાં સહકાર ક્ષેત્રે હિસ્સો. મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે આણંદથી. આણંદમાં સહકાર ક્ષેત્રે હિસ્સો. દૂધ બાદ હવે સહકાર ક્ષેત્રમાં ભળ્યો છે નમકનો સ્વાદ. કચ્છ જિલ્લાની સરહદે ડેરી અને મિલ્ક માર્કેટિંગ ફેડરેશન સાથે મળી સહકાર ક્ષેત્રમાં ક્રાંતિ લાવવાના ઉદ્દેશ્યથી નવી પહેલ શરૂ થઈ છે. શ્રી કચ્છ જિલ્લા દરિયાકાંઠા મીઠા ઉત્પાદક અને વેચાણ સહકારી કેન્દ્ર નામથી સહકારી સંસ્થાની સ્થાપના કરવામાં આવી છે. આણંદની સુમુલ ડેરીમાં યોજાયેલા ભારત સરકારના સહકારિતા મંત્રાલયના ચોથા સ્થાપના દિવસની ઉજવણીના કાર્યક્રમમાં આ જાહેરાત કરવામાં આવી. કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી Amit Shah, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં સહકાર ક્ષેત્રમાં ક્રાંતિ લાવવાના ઉદ્દેશ્ય સાથે કચ્છ જિલ્લા મીઠા સહકારી મંડળીની રચના કરાઈ હોવાની જાહેરાત કરવામાં આવી. આ સહકારી સંસ્થા મીઠા ઉત્પાદકોની કોઓપરેટિવ સંસ્થા છે, જે અગરિયા પરિવારોને મીઠાની યોગ્ય કિંમત મળે તે સુનિશ્ચિત કરશે. એટલું જ નહીં, કોઓપરેટિવ સંસ્થાનો ઉદ્દેશ્ય 11 જે અગરિયાઓ છે તેની આર્થિક અને સામાજિક સ્થિતિ સુધારવાનો છે. આ પ્રસંગે કેન્દ્રીય સહકારિતા મંત્રી અમિત શાહે મિલ્ક માર્કેટિંગ ફેડરેશનના વાઇસ પ્રેસિડેન્ટ વાલમજી હુંબલને પણ અભિનંદન પાઠવ્યા.
से बड़ी शुभकामना हमारे हुबल साहब को। हुबल खड़े हो जाइए। आज उन्होंने नमक कोऑपरेटिव की शुरुआत की है। ये आने वाले दिनों में नमक की खेती करने वाले सभी देश के किसानों के लिए बहुत बड़ी चीज बनने वाली है। सभी को बहुत बहुत शुभकामनाएं।